Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. કરજણ નગરમાં અપક્ષ ઉમેદવારો ઘનશ્યામભાઈ વસાવા અને ભરતભાઈ ડાભીએ જનતાને આપ્યો જાગૃતિ સંદેશ. કરજણ નગરપાલિકા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં વોર્ડ નંબર ચાર અને વોર્ડ નંબર પાંચ અપક્ષ જાગૃત ઉમેદવાર ઘનશ્યામભાઈ વસાવા અને ભરતભાઈ ડાભી દ્વારા મીડિયાના માધ્યમથી કરજણ નગરની જનતાને જાગૃત કરવા માટેનો સંદેશ આપવામાં આવ્યો. ચૂંટણી સમયે કરજણ નગરની જનતાને લોભ લાલચ આપી જનતાના વોટનું ખરીદ વેચાણ કરતા નેતાઓ જ્યારે ચૂંટાયા પછી આમ જનતાને તકલીફો પડે છે તો પાંચ વર્ષ ચૂંટાયા પછી એક પણ નેતાઓ વોર્ડમાં નજરે નથી પડતા અને હમણાં હાલ ચૂંટણી સમયે તમામ પક્ષના ઉમેદવારો ડોર ટુ ડોર ફરી આમ જનતાને વિકાસની વાતો કરી રહ્યા છે. આ જ નેતાઓ ચૂંટાયા પછી ડોર ટુ ડોર ફરી આમ જનતાની તકલીફો કેમ નથી જાણતા? ત્યારે કરજણ નગરના વોર્ડ નંબર ચાર અને વોર્ડ નંબર પાંચ વચ્ચે બનાવેલ ગરનાળું જ્યારે ચોમાસાની ઋતુમાં પાણીથી ભરાઈ જાય છે તો એક પણ નેતા જોવા આવતા નથી. ત્યારે સામાજિક આગેવાન ઘનશ્યામભાઈ વસાવા અને ભરતભાઈ ડાભી આમ જનતાની તકલીફોને જોઈ પાણી કાઢવા માટે મદદરૂપ થતા હોય છે. જ્યારે સીતારામવારી ગૃહ પાણીની ટાંકીના ખુલ્લા સંપનું પાણી બે વર્ષ સુધી જૂના બજારની જનતાને પીવડાવવામાં આવ્યું ત્યારે એક પણ નેતા બોલવા તૈયાર ન હતા અને કોઈ સભ્યને પણ આ ખુલ્લો સંપ નજરે પડ્યો નહીં. ત્યારે પણ સામાજિક આગેવાન વોર્ડ નંબર પાંચ અને વોર્ડ નંબર ચારના અપક્ષ ઉમેદવાર ઘનશ્યામભાઈ વસાવા અને ભરતભાઈ ડાભી જેઓએ તાત્કાલિક આ ખુલ્લા સંપનું કામ કરાવી જૂના બજાર વિસ્તારમાં કોઈ રોગચાળો ફાટે નહીં તે બાબતને ધ્યાને લઈ ગુજરાત સરકારમાં રજૂઆત કરી હતી. કરજણ નગરપાલિકાના પૂર્વ સભ્યો અને સરકારી અધિકારીઓની બેદરકારીથી સોમનાથવાડી ગૃહ પાણીની ટાંકીનું બે વર્ષથી બંધ હાલતમાં હોય, કારણ કે આ નવીન પાણીની ટાંકી ખાનગી માલિકીની જગ્યામાં બનાવી દેવામાં આવી. પાણીની ટાંકીનું સંપૂર્ણ કામ પૂર્ણ થાય ત્યાં સુધી કરજણ નગરપાલિકાના પૂર્વ સભ્યો અને કર્મચારીઓને નજરે ન પડ્યું ત્યારે ઘનશ્યામભાઈ વસાવા અને ભરત ડાભીને નજરે પડતા તાત્કાલિક ગુજરાત સરકારમાં રજૂઆત કરી હતી. વોર્ડ નંબર ચાર અને વોર્ડ નંબર પાંચની અંદર મતદારોના વોટ લેવા માટે દારૂ પૈસાનું ખૂબ જ વિતરણ ચાલી રહ્યું છે. જ્યારે ઇલેક્શન હોતું નથી ત્યારે એક પણ સભ્ય જોવા આવતા નથી. ચૂંટણી સમયે દારૂ, ભૂસું, ચવાણું, પૈસા વેચી વોટ લઈ જીતીને પાંચ વર્ષ સુધી કોઈ દેખાતું નથી ત્યારે આ યુવાનોને દારૂના રવાડે ચડાવી તેમના ભવિષ્ય સાથે ખિલવાડ કરવામાં આવી રહ્યો છે. કરજણ નગરના વોર્ડ નંબર ચાર અને વોર્ડ નંબર પાંચના ઘણા એવા કામો છે જેમને પૂર્ણ કરવા માટે અને વોર્ડનો સંપૂર્ણ વિકાસ થાય તે માટે અપક્ષ ઉમેદવારી ફોર્મ ભર્યું હોવાનું જણાવ્યું હતું. વોર્ડ નંબર ચારના અપક્ષ ઉમેદવાર ભરત મનસુખભાઈ ડાભી, ચૂંટણી ચિહ્ન ઇસ્ત્રી, અનુક્રમ નંબર તેર, સેજલબેન ઘનશ્યામભાઈ વસાવા, ચૂંટણી ચિહ્ન ટેબલ, અનુક્રમ નંબર પંદર અને વોર્ડ નંબર પાંચના અપક્ષ ઉમેદવાર ઘનશ્યામભાઈ મેલસંગભાઈ વસાવા, ચૂંટણી ચિહ્ન કાચનો ગ્લાસ, અનુક્રમ નંબર અગિયાર ને વોટ આપવા અપીલ કરવામાં આવી હતી.
નમસ્કાર, ગુજરાત એટીન લાઈવમાં આપણું હાર્દિક સ્વાગત છે.
આપ જે જોઈ રહ્યા છો હમણાં ઘનશ્યામભાઈ વસાવા, તેમની સાથે કંઈક વાત કરીએ.
મારું નામ છે ઘનશ્યામભાઈ મેલસંગભાઈ વસાવા અને મારા સાથી મિત્ર ભરતકુમાર ડાભી અને મારા વાઈફ એટલે કે સેજલબેન ઘનશ્યામભાઈ વસાવા, જેઓએ વોર્ડ નંબર ચાર અને વોર્ડ નંબર પાંચની અંદર અપક્ષ ઉમેદવારી કરી હોય ત્યારે અમારા જે મુદ્દાઓ છે, જે પ્રજાની માટે અમે હર હંમેશા લડતા આવ્યા છે. હમણાં હાલ પણ અમારું આ ઘરનાળું જે જૂના સભ્યો હતા, હવે એમને શું કામગીરી કરીએ આપણને ખબર નથી, પણ આ જે ઘરનાળું બન્યું છે એની તકલીફ ચોમાસામાં તકલીફ પડે છે, પણ કોઈ જોવા આવતા નથી. હાલ હમણાં ઇલેક્શન ચાલે છે એટલે બધા જ નેતાઓ આવે છે. જે નેતાઓ બહાર રહે છે એ ચૂંટણી સમયે આવે, વોટ લઈ જવાના, પાછા એમના ગામ વતન જતું રહેવાનું, આ એમનો ધંધો. બીજી વાત કે જ્યારે તમામ પાર્ટીવાળા એમ કહે છે કે અમે રોડ રસ્તા કરશું, ગટર લાઈન બનાવીશું, પાણીની ટાંકી બનાવી છે, અમે લોકોએ જે બ્લોકો નાખ્યા છે, તો પછી એ તો તમારે નાખવા જ પડે. તમને જનતા ચૂંટાઈને મોકલે છે તો તમે કરશો શું? આ બધું સરકાર આપે છે અને તમારે કરવું જ પડે. આ નાડું નાડું હમણાં અઢાર તારીખ પછી એક બી નેતા જોવા આવે તો થઈ રહી વાત. ચોમાસામાં પાણી ભરાશે ત્યારે એક પણ નેતા જોવા નહીં આવે, ત્યારે અમારા લોકો જ સામાજિક આગેવાન તરીકે અમારે કામ કરવાનું. રાત્રિ સમયે પાણી કાઢવું હોય તો અમારે પોતાના પૈસે પણ ડીઝલ નાખીને હેન્ડલ મારીને અમે જાતે અહીંથી પાણી કાઢીએ છીએ, ત્યારે કોઈ નેતા જોવા આવતા નથી. હમણાં ઇલેક્શન ચાલે છે એટલે બધા વોટ લેવા માટે નીકળી પડ્યા છે. પણ એ તમામ નેતાઓને પણ કહેવા માગું છું કે જેવી રીતને હમણાં ડોર ટુ ડોર તમે પ્રચાર કરો છો, તો એવી જ રીતે જીત્યા પછી ડોર ટુ ડોર પૂછો પબ્લિકને કે અમારે શું કામગીરી કરવી છે. જો તમારે દારૂ, ભૂસું, ચવાનું, પૈસા વેચવાની મજબૂરી થતી હોય તો પછી તમારે કામનો મતલબ શું? પછી તમે દારૂ, ભૂસું, ચવાનું ને પૈસા આપીને વોટ લઈ જાઓ છો, તો પછી એ જ વોટ પાંચ વર્ષ પછી તમે પબ્લિકના ખભે બંદૂક ફોડી અને એમના પર એ કંઈ પૈસા તમે નગરપાલિકામાં કમાવો છો, એ ચોખ્ખું દેખાય છે. બાકી આ તમારી પાસે પૈસા આવે છે જેમના ફૂલ વેચામણી ચાલે છે, વોર્ડ નંબર ચાર અને વોર્ડ નંબર પાંચમાં દારૂ, ભૂસું, ચવાનું પબ્લિકને એવી ટેવ પાડી દીધી છે કે રાત્રે પબ્લિક એ જ માગે કે મને આ આપો. અમે મતદાન માટે કાલે ગયા એક જગ્યાએ, તો ત્યાં એક લેડીઝ છે, એમને અમને કીધું કે ઘનશ્યામભાઈ આ અમારા ઘરવાળા જો આ દારૂ કેટલો પીવડાવે છે. તો મારે એમ કહું છું, લોકોની વાઈફની, લોકોની માતાઓની શું કામ તમે હાઈ લો છો? હમણાં તમે દારૂ તો પીવડાવશો, એમને રવાડે ચડાવશો. અમને એટલો ફૂલ દારૂ પીવડાવે છે, એટલો ફૂલ દારૂ પીવડાવે છે કે છોકરાઓ દસ દિવસ પછી પૈસા નહીં મળે ને તો પછી દેશીના અડ્ડા પર દેશી પીશે અને એમના ભવિષ્ય સાથે આ લોકો ચેડા કરી રહ્યા છે. એટલે પબ્લિક પણ હું જાણવા જણાવવા માગું છું કે આ બધા જે નેતાઓ છે એમનું ખાવા પીવાનું બંધ કરો અને એવા નેતાને તમે વોટ આપો કે તમને હર હંમેશા કામ લાગે. આ દારૂ, પૈસા, ભૂસું, ચવાણથી આ લોકો તમને ખરીદી રહ્યા છે, એ તમારી વેલ્યુ ડાઉન કરી રહ્યા છે. જે આપણા અંગની કિંમત કરોડોમાં છે એ તમને પાંચસો રૂપિયા આપીને તમને ખરીદે છે. એટલે એવા નેતાઓને ચમકારો આપો અને એવા નેતાઓને ભલે ગમે એટલા રૂપિયા ખર્ચો કરો, પણ એવા વ્યક્તિને વોટ આપજો કે તમારી પાસે હર હંમેશા આવીને ઊભા રહે છે. આ નેતાઓને એટલું પૂછજો ખાલી કે ભાઈ ઇલેક્શન પતે પછી અમારે પૈસાની જરૂર હોય તો તમે આપશો? અને એક સવાલ એવો પણ કરજો કે તમે દારૂ, ભૂસું, ચવાનું વેચો છો એ પૈસા તમે કોના પૈસાથી લાવો છો? તમારા પૈસાથી કે પછી નગરપાલિકામાં જે તમે કમાયેલા છો ગઈ ટાઈમમાં એમાંથી તમે આપો છો, એટલે એ સવાલ બંધ કરજો. અને જે તમારા છોકરા હમણાં દારૂના રવાડે ચડી રહ્યા છે એમને રોકો, બાકી આવનારું ભવિષ્ય એ તમારું આ લોકો નેતાઓ ખતમ કરી નાખશે. જેવી રીતે જે સીતારામ વારીગૃહ એ પાણી ટાંકી ત્યાં ખુલ્લો સંપ હતો, તો જ્યારે સભ્યો પાસે સત્તા હતી તો બે વર્ષ કોઈ સભ્ય બોલી નહીં શક્યું. એટલે એનો મતલબ સત્તા હોય તો જ આ લોકો બોલી શકે. બે વર્ષ ખુલ્લા સંપનું પાણી આ પબ્લિકને પીવડાવ્યું છે, તારે કોઈની આંખ નહીં ખુલી, તારે લોકોની ચિંતા નહીં થઈ પબ્લિકની. અને હવે બધાને ચિંતા થાય છે કે અમે વિકાસ કરશું, તમને કંઈ તકલીફ હોય તો કહેજો. પણ જ્યારે તમે ખુલ્લામાં ખુલ્લા સંપનું પાણી પીવડાવ્યું બે વર્ષ, ત્યારે તમને કોઈ પબ્લિકની ચિંતા ના થઈ. અને હવે તમે બધી મોટી મોટી વાતો કરો છો. એટલે તમામ પાર્ટીઓને કહેવા માગું છું, એક પાર્ટીને તમામ પાર્ટીઓને, આ ઉમેદવારને કહેવા માગું છું, વોટ માગો છો ઘર ટુ ઘર, પણ હવે જ્યારે ઇલેક્શન પતે ને તો એવી રીતના જીત્યા પછી ઘર ટુ ઘર ફરીને કહેજો પબ્લિકને કે તમને કંઈ તકલીફ હોય તમને માહિતી આપજો. અમે પણ અપક્ષ ઉમેદવાર છે, પણ નિસ્વાર્થે લડીએ છીએ, સાત વર્ષથી સતત મહેનત કરીએ છીએ. એવું કંઈ છે નથી કે અમે ઇલેક્શન આવ્યા છે અને અમે ઊભા થઈ ગયા છીએ, એવું પણ નથી. અમે વગર સત્તા પણ એવા કામ કરીને બતાવ્યા છે કે જે ચૂંટાયેલા નેતાઓ નહીં કરી શક્યા અને અમે લોકો કરીને બતાવીએ. આજે પાણીની ટાંકી ખાનગી માલિકીમાં છે, બે વર્ષથી કામ બંધ છે, તો એ જવાબદારી કોની? આજે પાણીની ટાંકી ચાલુ થઈ ગઈ તો કરજણ નગરની જનતા પણ પાણી પી શકતી, પણ આજે જૂની પાણીની ટાંકી પીવું પડશે. એનું કારણ છે કે ટાંકી ખાનગી માલિકની જગ્યાની અંદર બનાવેલી છે આ લોકોએ. એટલે આ બધું પબ્લિકે જાણવા જેવું છે, જાણશો એટલે જાગૃત થાવ. અને આજે તમે ખરીદ વેચાણમાં વિચારી રહ્યા છો, વેચાવાનું બંધ કરો. પ્રજાને થોડું ખોટું લાગશે પણ કરવું છે, સત્ય છે. પણ આ દારૂ ભૂસું ચવાનું લેવાનું બંધ કરો, કેમ કે આવનારા ભવિષ્ય તમારું ખતમ કરી રહ્યા છે. હું ઘનશ્યામભાઈ મેલસંગભાઈ વસાવા, વોર્ડ નંબર પાંચનો અપક્ષ ઉમેદવાર, અને મારું નિશાન છે ગ્લાસ અને અનુક્રમ નંબર છે અગિયાર. અમારા સાથી મિત્ર વોર્ડ નંબર ચારના અપક્ષ ઉમેદવાર છે, જેઓ જેઓનું નિશાન છે ઇસ્ત્રી અને અનુક્રમ નંબર છે તેર.
ભરતભાઈ ડાભી.
અને મારા વાઈફ સેજલબેન ઘનશ્યામભાઈ વસાવા, તેઓનું નિશાન છે ટેબલ અને અનુક્રમ નંબર છે પંદર.